આ રાજપૂતે ટ્રેનમાં ઈજ્જત બચાવી બનેલી ઘટના. ahemdabad રેલવે સ્ટેશનની રાત હંમેશા થોડી જુદી લાગતી. દિવસભરની દોડધામ પછી જ્યારે અંધારું થતું, ત્યારે પ્લેટફોર્મ પરનો શોર પણ ધીમે ધીમે બદલાઈ જતો. કોઈ પોતાના પરિવારને વિદાય આપી રહ્યું હતું, કોઈ કામ માટે બહાર જઈ રહ્યું હતું, તો કોઈ ટ્રેનમાં બેસી યાત્રા કરી રહ્યા હતા. એ રાતે પણ એવું જ હતું. ahemdabadથી Varanasi જતી train પ્લેટફોર્મ પર ઊભી હતી. આ બોગીઓની બારીમાંથી પીળો પ્રકાશ બહાર ફેલાતો હતો. અનાઉન્સમેન્ટ થતા હતા, આ Varanasi જતી train થોડી જ વારમાં રવાના થશે. લોકો દોડધામ કરતા હતા. કોઈ સામાન ગોઠવતું, કોઈ બેઠક શોધતું. એ ભીડમાં કોઈને ખ્યાલ નહોતો કે આ સામાન્ય લાગતી મુસાફરી થોડા કલાકોમાં જ એક ભયાનક ઘટનાની સાક્ષી બનવાની છે. એ જ બોગીમાં એક યુવાન શાંતિથી બેઠો હતો. આ નામ હતું વિરમસિંહ. આ ચહેરા પર કોઈ ખાસ ભાવ નહોતો, પણ આંખોમાં આત્મવિશ્વાસ ઝળહળતો હતો. તે રાજપૂત કુટુંબમાંથી આવતો હતો, પરંતુ તેનો ઘમંડ તેના વર્તનમાં દેખાતો નહોતો. આ સામાન્ય કપડાં, ખભા પર નાનો થેલો, મનમાં પોતાની મુસાફરીનો ઉદ્દેશ. તે Varanasi પોતાના ગુરુજીને મળવા જઈ રહ્યો હતો. જીવનમાં કંઈક ખૂટતું લાગતું હતું. એ ખોટને સમજવા માટે તે આ યાત્રા પર નીકળ્યો હતો. આ બોગીમાં બેસતા જ તેણે આસપાસ નજર ફેરવી. આ પછી શાંતિથી પોતાની બેઠક પર બેસી ગયો. તેને ખબર નહોતી કે થોડા સમય પછી એ જ શાંતિ એક તોફાનમાં બદલાવાની છે. એ જ બોગીના થોડા અંતરે એક છોકરી બેઠી હતી. આ નામ હતું નિધિ. આ ચહેરા પર થોડી ગભરાટ, આંખોમાં અનિશ્ચિતતા અને મનમાં ડર. તે એકલી જ મુસાફરી કરી રહી હતી. આ પહેલીવાર તે એટલી લાંબી મુસાફરી એકલી કરી રહી હતી. આ પરિવાર Varanasiમાં હતો. આ કોઈ જરૂરી કારણસર તેને અચાનક જ ત્યાં જવું પડ્યું હતું. આ પ્લેટફોર્મ પરથી train છૂટતી વખતે તેના દિલની ધડકન તેજ થઈ ગઈ હતી. તે બારી પાસે બેસી બહાર જોયા કરતી હતી. પરંતુ અંધારામાં બધું જ ધીમે ધીમે પાછળ સરકતું જતું હતું. આ મનમાં વારંવાર વિચાર આવતો કે આ મુસાફરી શાંતિથી પૂરી થઈ જાય તો સારું. પરંતુ ક્યારેક માણસ જે વિચારે છે તેનાથી બિલકુલ વિરુદ્ધ થતું હોય છે. આ train ahemdabad છોડીને આગળ વધતી ગઈ. આ થોડા સમય પછી બોગીમાં શાંતિ છવાઈ ગઈ. આ ઘણા મુસાફરો ઊંઘી ગયા. આ કેટલાક મોબાઈલમાં વ્યસ્ત હતા, આ તો કેટલાક ખિડકી બહારના અંધારામાં પોતાનો ભૂતકાળ શોધી રહ્યા હતા. આ એ જ સમયે બોગીના બીજા છેડે ત્રણ ચાર યુવાનો ઊભા હતા.
એમના કપડાં વ્યવસ્થિત નહોતા, આંખોમાં નશાની લાલચ હતી અને ચાલમાં અસ્થિરતા. એમના નામ કોઈ જાણતું નહોતું, પણ એમના ઈરાદા સ્પષ્ટ હતા. તેઓ વારંવાર બોગીમાં ફરતા, મુસાફરોને તાકતા અને ખોટી હસી કાઢતા. શરૂઆતમાં કોઈએ ખાસ ધ્યાન ન આપ્યું, કારણ કે ટ્રેનમાં આવા લોકો મળતા જ હોય છે એવું માનવામાં આવે છે. નિધિને પહેલો અણસાર ત્યારે આવ્યો જ્યારે એમાંથી એકની નજર વારંવાર તેની તરફ જવા લાગી. શરૂઆતમાં તેણે અવગણવાનો પ્રયાસ કર્યો. તેણે પોતાનો દુપટ્ટો ઠીક કર્યો, બારી તરફ મોઢું ફેરવ્યું, પરંતુ નજરનો ભાર ઓછો થયો નહોતો. થોડીવારમાં બીજો યુવાન પણ તેની પાસેથી પસાર થયો, અજાણ્યા રીતે સ્મિત કરી ગયો. નિધિના હૃદયમાં ભય ઉગવા લાગ્યો. તેણે આસપાસ નજર કરી, પરંતુ મોટાભાગના મુસાફરો ઊંઘમાં હતા. કેટલાક બેઠેલા હતા, પણ કોઈ ખાસ ધ્યાન આપતું નહોતું. એ સમયે તેને એકલતાનો ભાર વધુ અનુભવાયો. વિરમસિંહ પણ આ બધું જોઈ રહ્યો હતો. તેણે કંઈ કહ્યું નહોતું, પણ તેની આંખો સતર્ક હતી. આ રાજપૂત સંસ્કારમાં તેને શીખવાયું હતું કે અન્યાય જોઈને મૌન રહેવું પણ એક પ્રકારનો અપરાધ છે. પરંતુ તે જાણતો હતો કે આ કોઈ પણ પગલું વિચારીને લેવું પડે. તે શાંતિથી બેઠો રહ્યો, પરંતુ મનમાં નક્કી કરી લીધું કે આ જો સ્થિતિ હાથ બહાર જાય તો પણ તે ચૂપ નહીં રહે. આ સમય આગળ વધતો ગયો. આ રાત વધુ ગાઢ બની. આ ટ્રેનની ગતિ સાથે બોગીનો અવાજ, પાટા પરની ઠક ઠક અને પવનની સીટી ભયજનક લાગવા લાગી. એ જ સમયે ગુંડાઓનો આત્મવિશ્વાસ વધતો ગયો. તેઓ હવે ખુલ્લેઆમ બોગીમાં ફરવા લાગ્યા. એકે નિધિની બાજુમાં ખાલી બેઠક તરફ ઈશારો કર્યો તો બીજાએ મજાકિયા સ્વરમાં કંઈક કહ્યું. આ નિધિનો ચહેરો ફીકો પડી ગયો. તેણે પોતાની નજર નીચે ઝુકાવી, પણ આંખોમાં પાણી ભરાઈ આવ્યું. તે ક્ષણે વિરમસિંહ ઊભો થયો નહોતો, પરંતુ તેની મુઠ્ઠી ભીંસાઈ ગઈ. તેણે આસપાસના મુસાફરો તરફ જોયું. કેટલાકે બધું જોયું, પણ નજર ફેરવી લીધી. આ ડર માણસને કાયર બનાવી દે છે, અને એ બોગીમાં પણ એ જ થઈ રહ્યું હતું. આ કોઈ ઝઘડો ન જોતું, આ કોઈ મુશ્કેલીમાં પડવા ન માગતું. પણ દરેક જણ એ ભૂલી ગયો હતો કે આજે જો એક છોકરી સાથે એવું થઈ રહ્યું છે, તો કાલે કોઈ સાથે પણ થઈ શકે. આ નિધિને હવે સ્પષ્ટ લાગ્યું કે આ સ્થિતિ ખરાબ છે. એમાંથી એક યુવાન તેની નજીક આવીને ઊભો રહ્યો. તેની ગંધ, તેનો અવાજ, આ બધું જ નિધિને અસ્વસ્થ કરી રહ્યું હતું. તેણે ધીમા સ્વરમાં કહ્યું, "આ મારાથી દૂર જાઓ." પરંતુ એ અવાજ ગુંડાઓના કાન સુધી મજાક બનીને પહોંચ્યો. તેઓ હસ્યા. એકે કહ્યું, "train લાંબી છે, આ સમય ઘણો છે, અમારી સાથે ચાલ."
એ શબ્દો નિધિના દિલમાં બાણ બનીને ઘૂસી ગયા. એ જ ક્ષણે વિરમસિંહ ઊભો થયો. આ કોઈ ચીસ નહોતી, કોઈ ધમકી નહોતી. આ બસ એક મજબૂત અવાજ હતો, એની પાસેથી દૂર રહો. આખી બોગીમાં એક ક્ષણ માટે શાંતિ છવાઈ ગઈ. આ ગુંડાઓએ પાછળ વળીને જોયું. આ સામે એક શાંત યુવાન ઊભો હતો. આ પરંતુ તેની આંખોમાં ડર નહોતો. આ એક ગુંડાએ દાંત કાઢીને કહ્યું, આ તું કોણ છે વચ્ચે પડનાર? આ વિરમસિંહે શાંતિથી જવાબ આપ્યો, એક મુસાફર, અને એટલું પૂરતું છે. આ જવાબથી ગુંડાઓને ગુસ્સો આવ્યો. આ તેઓ આગળ વધ્યા. આ નિધિ પાછળ ખસીને પોતાની બેઠક પાસે ઊભી રહી. આ તેનો શ્વાસ ઝડપથી ચાલતો હતો. આ બોગીના બાકીના મુસાફરો હવે જાગી ગયા હતા. આ પરંતુ કોઈ હજી પણ આગળ આવવા તૈયાર નહોતું. આ બધા જાણતા હતા કે હવે કંઈક થવાનું છે. આ દોડતી train, અંધારી રાત અને રાજપૂતની હિંમતની કસોટી. આ વિરમસિંહે એક પગલું આગળ વધાર્યું અને નિધિને પોતાની પાછળ રાખી. એ દ્રશ્યમાં કોઈ ફિલ્મી નાયક જેવી વાત નહોતી. આ બસ એક રાજપૂત પોતાનું કર્તવ્ય કરી રહ્યો હતો. આ ગુંડાઓએ તેને ઘેરી લીધો. આ વિરમસિંહે જ્યારે નિધિને પોતાની પાછળ કરી, આ ત્યારે એ ફક્ત એક પગલું નહોતું, એક સંકલ્પ હતો. આ દોડતી ટ્રેનની બોગીમાં અચાનક વાતાવરણ ભારે થઈ ગયું. આ ગુંડાઓના ચહેરા પર હાસ્ય હવે ગુસ્સામાં બદલાઈ ગયું હતું. એમને લાગ્યું હતું કે આ કોઈ વચ્ચે પડશે નહીં. આ જો કોઈ પડશે તો ડરીને પાછો ખસી જશે. આ પણ વિરમસિંહની આંખોમાં ડર નહોતો. એ આંખોમાં વર્ષો જૂની સંસ્કારની આગ હતી, આ જે અન્યાય સામે શાંત રહી શકતી નથી. આ ગુંડાઓમાંનો એક આગળ આવ્યો. આ તેની ચાલ લથડતી હતી, અવાજમાં નશો બોલતો હતો. આ તેણે વિરમસિંહને ધક્કો માર્યો અને કહ્યું કે આ વચ્ચે પડીશ તો જીવતો નહીં રહે. આ બોગીના બાકીના મુસાફરોના હૃદય ધડકવા લાગ્યા. આ કોઈએ મોઢું ફેરવી લીધું, આ કોઈએ આંખો બંધ કરી લીધી, આ કોઈએ મનમાં પ્રાર્થના કરી કે આ બધું જલ્દી પૂરું થાય. આ પણ વિરમસિંહ પાછળ હટ્યો નહીં. આ તેણે ધક્કાને સહન કર્યું અને શાંતિથી કહ્યું, હું પાછો નહીં જાઉં. આ શબ્દો સાંભળીને ગુંડાઓનો ગુસ્સો ભડકી ઉઠ્યો. આ બીજાએ પણ આગળ આવીને હાથ ઊંચો કર્યો. હવે વાત શબ્દોની નહોતી રહી. આ દોડતી ટ્રેનમાં સંઘર્ષ શરૂ થવાનો હતો. આ નિધિનો શ્વાસ અટકી ગયો. આ તેણે જીવનમાં ક્યારેય આવી સ્થિતિ જોઈ નહોતી. આ તેનું શરીર કંપતું હતું. આ પણ આંખો વિરમસિંહ પરથી હટતી નહોતી.
એ ક્ષણે એ યુવાન તેના માટે કોઈ અજાણ્યો મુસાફર નહોતો, પણ આશાનો એકમાત્ર આધાર હતો. એક ગુંડાએ ફરી ધક્કો માર્યો, પરંતુ વિરમસિંહે આ વખતે પોતાનું સંતુલન ગુમાવ્યું નહીં. તેણે પોતાનો હાથ આગળ કર્યો અને સામેના હાથને પકડી લીધો. એ પકડમાં ગુસ્સો નહોતો, પણ નિયંત્રણ હતું. તેણે સ્પષ્ટ કહ્યું કે અહીં કોઈની સાથે જબરજસ્તી નહીં ચાલે. એ અવાજ બોગીમાં ગૂંજ્યો. કેટલાક મુસાફરના દિલમાં હિંમત જાગી, પણ પગ હજુ પણ આગળ વધ્યા નહીં. આ ગુંડાઓ હવે તેને ઘેરી વળ્યા. એક તરફ નિધિ, એક તરફ બોગીની બારી અને વચ્ચે વિરમસિંહ. આ ટ્રેનના પાટા પર પડતા અવાજ સાથે બોગી ધ્રુજતી હતી. અંધારામાં બહાર કંઈ દેખાતું નહોતું, પણ અંદરનું દ્રશ્ય સ્પષ્ટ હતું. હવસ સામે હિંમત ઊભી હતી. એક ગુંડાએ પાછળથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો, પણ વિરમસિંહે સમયસર વળીને તેને દૂર ઠેલ્યો. એ ક્ષણે બોગીમાં અફરાતફરી મચી ગઈ. કોઈએ ચીસ પાડી, કોઈ બાળક રડ્યું. સ્ત્રીઓએ પોતાનું મોઢું ઢાંકી લીધું. નિધિ બારી સાથે ચોંટીને ઊભી રહી. તેના મનમાં ડર હતો, પણ સાથે એક અજાણી શક્તિ પણ. તેને લાગ્યું કે જો એ યુવાન એકલો લડી શકે, તો એ પણ ડર સામે ઝૂકશે નહીં. આ સંઘર્ષ થોડો વધુ ઉગ્ર બન્યો. આ ગુંડાઓને લાગ્યું હતું કે આ ચાર સામે એક વધારે સમય નહીં ટકે. પણ વિરમસિંહનો આત્મવિશ્વાસ તેમને ગભરાવી રહ્યો હતો. એ કોઈને ગંભીર રીતે ઈજા પહોંચાડવા માંગતો નહોતો. તેનો ઉદ્દેશ એક જ હતો, આ નિધિને સુરક્ષિત રાખવી અને ગુંડાઓને દૂર રાખવા. તેણે પોતાની દેહ શક્તિ કરતાં વધુ પોતાની સમજદારીનો ઉપયોગ કર્યો. એકને પછાડી દેતો, તો બીજાને અટકાવતો. આ વચ્ચે બોગીના ખંભાને ટેકો લઈ પોતાનું સંતુલન જાળવતો. આ દરમિયાન કેટલાક મુસાફરોમાં હલચલ થઈ. એક વૃદ્ધે ઊભા થવાનો પ્રયાસ કર્યો, પણ ડરથી પાછા બેસી ગયા. આ એક યુવાને ચેન તરફ નજર કરી, પણ હાથ આગળ વધ્યો નહીં. આ train દોડી રહી હતી અને સમય જાણે અટકી ગયો હતો. આ દરેક ક્ષણ લાંબી લાગતી હતી. આ ગુંડાઓમાંનો એક હાથ ઉપાડવા આગળ વધતો હતો. આ નશો અને સંઘર્ષે તેની તાકાત ખંખેરી હતી. તેણે ગુસ્સામાં ગાળો આપી અને કહ્યું કે હવે છોડવો નથી. પણ તેના અવાજમાં વિશ્વાસ નહોતો. આ વિરમસિંહે મુક્કો માર્યો. તે એક પગલું આગળ વધ્યો અને મજબૂત અવાજમાં કહ્યું, હવે પૂરતું, અહીંથી ચાલ્યા જાઓ, નહીંતર. એ અવાજમાં આદેશ હતો. આ શબ્દોએ પરિસ્થિતિને બદલી નાખી. આ ગુંડાઓએ એકબીજાની તરફ જોયું. હવે તેમને સમજાઈ ગયું હતું કે આ યુવાન સહેલો નથી. આ સાથે સાથે કેટલાક મુસાફરો હવે ઊભા થયા હતા. આ ભલે કોઈ સીધો લડવા ન આવ્યો હોય, પણ હાજરીથી જ માહોલ બદલાઈ ગયો હતો.
આ ગુંડાઓએ પાછળ ખસવાનું શરૂ કર્યું. આ એકે ગુચ્છામાં બોગીની દિવાલ પર હાથ માર્યો. આ તો બીજાએ નિધિ તરફ છેલ્લી નજર કરી. એ નજરમાં હાર હતી. આ એ જ સમયે કોઈએ ચેન ખેંચી. અચાનક જોરદાર અવાજ થયો. આ train ધીમે ધીમે ગતિ ઘટાડવા લાગી. આ બોગીમાં ફરી અફરાતફરી મચી ગઈ. આ પરંતુ આ અફરાતફરી હવે આશાની હતી. આ વિરમસિંહે નિધિને પોતાની બાજુમાં રાખી. આ તેણે શાંતિથી કહ્યું, "ડરો નહીં." આ નિધિની આંખોમાં આંસુ આવી ગયા. એ આંસુ ડરના નહોતા, આ રાહતના હતા. આ train થોડી આગળ જઈને અટકી. આ બહાર અંધારું હતું, આ પણ દૂર કોઈ લાઇટ દેખાતી હતી. આ ગુંડાઓ હવે ભાગવાનો રસ્તો શોધી રહ્યા હતા. આ પરંતુ મોડું થઈ ગયું હતું. આ બોગીના લોકો હવે ખુલ્લેઆમ બોલવા લાગ્યા. આ કોઈએ કહ્યું કે આ લોકો શરૂઆતથી જ શંકાસ્પદ હતા. આ કોઈએ કહ્યું કે આ સમયસર ઊભા ન થયા તેનો અફસોસ છે. આ વિરમસિંહે કોઈ વિજયની લાગણી અનુભવી નહોતી. આ તેને ફક્ત એટલો સંતોષ હતો કે એ રાતે એક યુવાન છોકરી સુરક્ષિત હતી. આ નિધિ તેની બાજુમાં ઊભી રહી. આ તેણે ધીમા અવાજે કહ્યું, "આભાર." આ બોગીમાં હવે શાંતિ પાછી ફરતી હતી. આ પણ એ શાંતિ પહેલાની જેવી નહોતી. આ દરેક મુસાફરના મનમાં પ્રશ્ન હતો, આ જો વિરમસિંહ ન હોત તો શું થાત? આ એ પ્રશ્ન દરેકને અંદરથી હસમસાવી રહ્યો હતો. આ દોડતી ટ્રેનની એ રાત હવે દરેક માટે જીવનનો પાઠ બની ગઈ હતી. આ train થંભી ત્યાર પછી થોડા સમય માટે આખું વાતાવરણ સ્થિર થઈ ગયું. આ રાતનો અંધકાર હજી યથાવત હતો. આ પણ બોગીમાં હવે એક અલગ જ શાંતિ છવાઈ ગઈ હતી. એ શાંતિ ડરની નહોતી, આ રાહતની હતી. આ થોડા સમયમાં સુરક્ષાકર્મીઓ અને પોલીસ આવી પહોંચી. આ ગુંડાઓને પકડી લેવામાં આવ્યા. આ એમના ચહેરા પરથી હવે નશો ઉતરી ગયો હતો અને ભય દેખાઈ રહ્યો હતો. આ જે લોકો થોડા સમય પહેલા સુધી દાદાગીરી કરતા હતા એ હવે માથું ઝુકાવીને ઊભા હતા. આ દોડતી ટ્રેનમાં જે બન્યું હતું, આ તેનું સત્ય હવે ખુલ્લું થવાનું હતું. આ નિધિ આગળ આવી. આ તેનો અવાજ હજુ પણ થોડોક ધ્રુજતો હતો. આ પણ આંખોમાં હવે ડર કરતા હિંમત વધારે હતી. આ તેણે આખી ઘટના કહી. આ કેવી રીતે ગુંડાઓએ તેનો પીછો કર્યો, આ કેવી રીતે તેણે મદદ માટે નજર ફેરવી, આ કેવી રીતે એક અજાણ્યા યુવાને પોતાની જાનની ચિંતા કર્યા વગર તેને બચાવી. આ બોગીના મુસાફરો ચૂપચાપ સાંભળતા રહ્યા. આ ઘણા લોકોની આંખોમાં શરમ હતી, આ કારણ કે તેઓ વધુ જોઈ રહ્યા હતા. આ પણ કોઈ આગળ આવ્યું નહોતું. આ વિરમસિંહ પાછળ ઊભો રહ્યો. આ તેણે પોતે આગળ આવવાની કોશિશ કરી નહોતી.
આ જ્યારે સુરક્ષાકર્મીએ પૂછ્યું કે આ યુવાન કોણ છે, ત્યારે નિધિએ ધીમે પરંતુ મજબૂત અવાજમાં કહ્યું, એ જ છે જેણે મને બચાવી. આ બધાની નજર વિરમસિંહ તરફ વળી. એ નજરોમાં આદર હતો, આશ્ચર્ય હતું અને ક્યાંક ને ક્યાંક અફસોસ પણ હતો. આ વિરમસિંહે માથું ઝુકાવ્યું. તેને કોઈ પ્રશંસા જોઈતી નહોતી. તેના માટે આ બધું કર્તવ્ય હતું, ઉપકાર નહીં. આ પોલીસે ગુંડાઓને હાથકડી પહેરાવી પકડી લીધા. આ train ફરીથી આગળ વધવા લાગી. આ રાત હવે ધીમે ધીમે ઓછી થવા લાગી હતી. આ પૂર્વ દિશામાં આકાશ થોડાક ઉજાસ પાડી રહ્યું હતું. આ બોગીમાં બેઠેલા લોકો હવે વાતો કરતા હતા. આ કોઈ કહેતો હતો કે આવું સાહસ બહુ ઓછા લોકોમાં હોય છે. આ કોઈ કહેતો હતો કે આ સમાજ હજી જીવંત છે, આ કારણ કે વિરમસિંહ જેવા મજબૂત લોકો હજી છે. આ નિધિ વિરમસિંહ પાસે આવી. તેને હાથ જોડ્યા. આંખોમાં આંસુ હતા, આ પણ ચહેરા પર કૃતજ્ઞતા હતી. આ તેણે કહ્યું, હું આખી જિંદગી આ ઉપકાર ભૂલી નહીં શકું. આ વિરમસિંહે શાંતિથી જવાબ આપ્યો, ઉપકાર કંઈ નથી. આ કોઈ પણ માણસ હોત તો એ જ કરત. આ પણ બંને જાણતા હતા કે આ દરેક માણસ એવું નથી કરતો. એ રાતે એક રાજપૂત ઊભો રહ્યો એટલે જ ઇજ્જત બચી શકી. આ સૂર્યોદય થવા લાગ્યો. આ train હવે નવી રોશનીમાં દોડી રહી હતી. આ રાતની ભયાનક યાદો હજી મનમાં હતી, આ પણ એ સાથે એક આશાની લાગણી પણ હતી. આ વિરમસિંહ પોતાની બેઠક બેસી ગયો. આંખો બંધ કરી. આ તેને પોતાની અંદર શાંતિ અનુભવાઈ. આ કોઈ શાબાશી નહીં, કોઈ ઇનામ નહીં, પણ આત્મસંતોષ. આ થોડા સમય પછી train Varanasi નજીક આવી. આ નિધિએ પોતાનો સામાન તૈયાર કર્યો. ઉતરતા પહેલા તેણે છેલ્લી વાર વિરમસિંહ તરફ જોયું. આ તે કંઈ બોલી નહીં, આ બસ આંખોથી આભાર કહી દીધો. આ વિરમસિંહે હળવું સ્મિત આપ્યું. એ સ્મિતમાં કોઈ ગર્વ નહોતો, આ ફક્ત માણસપણું હતું. આ વિરમસિંહ પોતે પણ થોડી વાર પછી ઉતરવાનો હતો. આ જ્યારે તે ટ્રેનમાંથી ઉતર્યો ત્યારે કોઈએ તાળી પાડી નહોતી, આ કોઈએ ફોટા લીધા નહોતા. આ પણ તેની પાછળ બેઠેલા ઘણા લોકોના દિલમાં એક વિચાર ઉગી આવ્યો હતો, આ કોઈ અન્યાય સામે તેઓ પણ ચૂપ નહીં રહે. આ ઘટના પછી જીવન ફરી સામાન્ય બની ગયું. આ પણ એ રાત જેમણે જોઈ હતી, આ તેમના માટે સામાન્ય નહોતી. એ રાતે બધાએ એક પાઠ શીખ્યો હતો: હવસ સામે હિંમત ઊભી રહે તો અંધારું કેટલું પણ ગાઢ હોય, આ સવાર ચોક્કસ આવે છે. એક રાજપૂત યુવાને કોઈ ઢોલ નગારા વગર સાબિત કરી દીધું કે આ સાચી બહાદુરી શોરમાં નથી, મદદમાં હોય છે.
આ સ્ટોરી અહીં પૂર્ણ થઈ છે. એક દોડતી ટ્રેનમાં બનેલી ઘટના, આ જે યાદ અપાવે છે કે આ માનવતા હજી જીવંત છે. આ ફક્ત જરૂર છે કોઈ એક માણસની, આ જે સમય આવે ત્યારે ઊભો રહે. આ જો તમને આ સત્ય ઘટના આધારિત સ્ટોરી હૃદય સુધી સ્પર્શી ગઈ હોય, આ તો કૃપા કરીને આ વિડીયોને લાઈક કરો. આવી વધુ સાહસી, સમાજને અરીસો બતાવતી સ્ટોરીઓ માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. આ સ્ટોરી તમને હિંમત અને માનવતાનો સંદેશ આપે છે, આ તો તેને તમારા મિત્રો, પરિવાર સાથે શેર કરો, હા, જેથી વધુ લોકો સુધી આ સત્ય પહોંચે. હા, તમારી એક લાઈક, એક શેર અમને આવી વધુ સાહસી ઘટનાઓ આ તમારી સામે લાવવાની પ્રેરણા આપે છે. હા, તમારો સહયોગ જ અમારી સૌથી મોટી શક્તિ છે. હા, ફરી મળીશું એક નવી સ્ટોરી સાથે. આભાર. હા, જય હિન્દ, જય ભારત. વિડીયોને હાઈપ કરવાનું ભૂલશો નહીં.